સ્વામિનારાયણ, જય કષ્ટભંજન, જય શ્રી રામ. તો આજે આપણે આવ્યા છીએ સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે કે ભુરખિયા હનુમાનજીનું મંદિર. તો આજે આપણે એમના દર્શન કરશું. તો ચાલો આપણે જઈએ અત્યારે ભુરખિયા હનુમાનજી મહારાજના મંદિરે. અહીંથી થોડાક જ અંતરમાં શ્રી ભુરખિયા હનુમાનજી દાદાનું મંદિર આવે છે, તે આપણે જઈએ અને દાદાના આશીર્વાદ લઈએ. ચાલો, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. શ્રી રામ. તો આજે આપણે ત્યાં આપણે બોર્ડ જોયું અને હવે આપણે આગળ જઈ રહ્યા છીએ અને સાથે સાથે આજે કહેતા એ થાય છે, ખુશી થાય છે કે આજે આપણા વિડીયોમાં મારા પિતાશ્રી પણ જોડાઈ રહ્યા છે અને ખૂબ આનંદ થાય છે કે આજે એ પણ એકવાર વિડીયોમાં આવી રહ્યા છે. તો ચાલો આપણે ભુરખિયા હનુમાનજીના દર્શન કરીએ. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ, જય શ્રી રામ. તો હવે આપણે ભોગી ગયા છીએ ભુરખિયા હનુમાનજી મહારાજના મંદિરે. તો ચાલો હું તમને શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરું. આપણે અત્યારે પહોંચી ગયા છીએ.
આ થાળે લઈ લો. બોલે ઈ ફોનમાં આ નનકા.
ભુરખિયા હનુમાનજી મહારાજની.
Aryan Bhagat.
આજે આપણે આવ્યા હતા ભુરખિયા હનુમાનજી મહારાજે અને ભુરખિયા હનુમાનજી મહારાજના અત્યારે આપણે ખૂબ સરસ રીતે દર્શન થઈ ગયા છે અને એના.
લાભાર્થી છે આ પૂજારીજી, જેમને આપણને ખૂબ સરસ રીતે અને દાદાના દર્શન કરાયા અને દાદાને તેલ પણ ચડાયું. ખૂબ આનંદ થયો. બસ પૂજારીજી, આવો નવો પ્રેમ આપતા રહેજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ, જય ભુરખિયા. તમે અહીંયા મંદિરે આવશો તો તમને અતિથિ ગૃહ એટલે કે રોકાવાની પણ વ્યવસ્થા મળશે. અને અહીંયા જે લોકો આવ્યા હોય ભક્તો માટે ભોજનાલયની પણ એક વ્યવસ્થા છે. અને આ અહીંયા બાજુમાં જ છે શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજની મેન ઓફિસ. તો આપણે અહીંયા દાદાના દર્શન કર્યા, ખૂબ ખૂબ આનંદ કર્યો. તો હવે આપણે બીજા એક દેવ દર્શને મળશું. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય સિયારામ, જય ભુરખિયા હનુમાનજી. આપણે જ્યારે ભુરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવી ત્યારે યાત્રાળુ માટે એક મુખ્ય મેન ગેટ પણ છે. સાથે સાથે તમારે હનુમાનજી મહારાજને તેલ અથવા શ્રીફળ ધરાવવું હોય તો અહીંયા બાજુમાં એની દુકાનો પણ છે, તો તમે દાદાનો પ્રસાદ પણ ધરાવી શકો છો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. હવે આપણે મળીએ એક બીજા દેવ દર્શને. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ, જય પુરખિયા હનુમાન.